આજરોજ શ્રાવણી પૂર્ણિમા રક્ષાબંધનના પવિત્ર પર્વને બળેવ અથવા નારિયેળી પૂનમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આજના દિવસે બ્રાહ્મણ પોતાની જનોઈ મંત્રોચ્ચાર સાથે વિધિપૂર્વક બદલાવે છે. ત્યારે ભરૂચ શહેર તથા જિલ્લામાં શ્રાવણી પૂર્ણિમા નિમિત્તે ભૂદેવોએ નવા યજ્ઞોપવિત ધારણ કર્યા હતા. આ સાથે જ વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા. ભરૂચમાં પાંજરાપોળ ખાતે ચાળીસ બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર સાથે જનોઈ બદલવામાં આવી હતી. બ્રાહ્મણ નવી જનોઈ ધારણ કર્યા પછી ચારેય વર્ણને રાખડી બાંધી આશીર્વાદ આપે છે અને દક્ષિણા પ્રાપ્ત કરે છે. આ રીતે જોતા દરેક પર્વમાં રક્ષાબંધન અને બળેવનું પર્વ એક અનોખા પર્વ તરીકે આગવી જ ભાત પાડે છે.
સંગઠિત થઈ અને સર્વનું કલ્યાણ કરે, સર્વ સમાજનું કલ્યાણ કરે એ હેતુથી આજે આ યજ્ઞોપવિત ધારણ કરવાનો સંસ્કાર કરવામાં આવે છે. તે બદલ હું સર્વ મારા શ્રી પરશુરામ બ્રહ્મ સમાજ સંગઠન અને શ્રી સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લાના પ્રમુખશ્રી અને પરશુરામ બ્રહ્મ સમાજ સંગઠનના પ્રમુખશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.